અરબી સમુદ્રમાં ડૂબેલા પ્રાચીન શહેર દ્વારકાને સામાન્ય લોકોને બતાવવા સબમરીન સેવા શરૂ કરવાની Gujarat સરકાર યોજના બનાવી રહી છે. આ માટે રાજ્ય સરકારે મુંબઈમાં જાહેર ક્ષેત્રની શિપબિલ્ડિંગ કંપની મઝાગોન ડોક સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ નવી પહેલ વાયબ્રન્ટ Gujarat નો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય પ્રદેશમાં પ્રવાસનને વેગ આપવાનો છે. ઘણા લોકો માને છે કે પ્રાચીન દ્વારકા એ જ શહેર છે કે જ્યાં ભગવાન કૃષ્ણએ શાસન કર્યું હતું. તો બીજી તરફ પ્રસ્તાવિત સબમરીન સેવાના સમાચારથી લોકોમાં ખુશી અને ઉત્સુકતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
અને બીજું તો અહીંયા આવીને જાણવા મળ્યું છે કે સબમરીન સ્ટાર્ટ થવાની છે કે જે દરિયામાં અંદર આપણને વચ્ચે લઈ જઈ અને દ્વારકાધીશના દર્શન કરાવશે અને દ્વારકાધીશના દર્શન કરીને અમે પણ આહલાદક સરસ અનુભવ કરી શકીશું તેનો. બસ હવે સબમરીન જલ્દી સ્ટાર્ટ થઈ જાય, હું સેકન્ડ ટાઈમ આવીએ ત્યાં સુધી બસ એ દ્વારકાધીશને પ્રાર્થના. જય દ્વારકાધીશ.
कृष्ण भगवान जहाँ रहे थे, जहाँ उन्होंने रास किया, जो अपनी दासियों के साथ और अपनी रानियों के साथ रहे हैं, वो सारे श्रद्धालु देखें और उसका यात्रीगण अच्छे से अच्छा लाभ उठाएं। सबको हमारी जो आने वाली पीढ़ी है उसको और नॉलेज मिले कि हमारी द्वारिका कैसी थी, ये द्वारिका कैसी है, उसमें पता चले उन लोगों को। तो जल्दी से जल्दी इसको स्टार्टअप किया जाए और उसका सारा सारे यात्रीगण लाभ।
Gujarat સરકારની આ સેવામાં બે પાયલોટ, બે ડાઇવર્સ, એક ટેકનિશિયન અને પ્રવાસ માટે એક માર્ગદર્શક સાથે ચોવીસ મુસાફરોને લઈ જવાની સબમરીનમાં ક્ષમતા હશે. આ સબમરીન અરબી સમુદ્રમાં ત્રણસો ફૂટ નીચે જશે, જ્યાંથી લોકો માત્ર ખંડેર જ નહીં પણ સમુદ્રમાં ડૂબી ગયેલ પ્રાચીન દ્વારકા નગરીને પણ જોઈ શકશે.